Amreli ની જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં શાળા પ્રવેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. Amreli ની શ્રીમતી એસ એચ ગજેરા કેમ્પસમાં જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સના વિદ્યાર્થીઓનું કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું હતું. સરકારની ગાઈડલાઈન મુજબ વિદ્યાર્થીઓનું હર્ષોલ્લાસ સાથે શાળામાં પ્રવેશ કરાવવામાં આવેલો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા વિકાસ અધિકારી પીબી પંડ્યા આઈએએસ તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશી, વાઇસ ચેરમેન શ્રી ગોલ, શાસનાધિકારી આશીષભાઈ જોશી, સીઆરસી અશ્વિનભાઈ ચાવડા અને રજનીભાઈ સોલંકી ઉપસ્થિત રહેલા હતા. તેમજ સંસ્થામાંથી મંત્રી ચતુરભાઈ ખૂંટ, કેમ્પસ ડાયરેક્ટર વસંતભાઈ પેથાણી, જ્ઞાન શક્તિ સ્કૂલ તેમજ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના પ્રિન્સિપાલ, સુપરવાઇઝર શ્રી હાજર રહેલા હતા. મહેમાનોનું શાળા બેન્ડની ટીમ દ્વારા સ્વાગત કરવામાં આવેલું હતું. શાળાના બાળકો દ્વારા કુમકુમ તિલક કરી મહેમાનોને આવકારવામાં આવેલા હતા. ડીડીઓ પંડ્યા દ્વારા Amreli નું ગૌરવ સમાન આ સંસ્થામાં જ્ઞાન શક્તિ યોજના અંતર્ગત પસંદગી પામેલા વિદ્યાર્થીઓનું અભિવાદન કરવામાં આવેલું હતું અને જીવનમાં ધ્યેય નિર્ધારિત કરી ઉજ્જવળ કારકિર્દી બનાવવા અત્યારથી જ અભ્યાસમાં, રમતગમતમાં કોઈપણ પ્રકારની બેદરકારી ન દાખવવામાં આવે અને ગંભીરતાપૂર્વક કાળજી લેવામાં આવે તેવી શીખ આપેલી હતી. તુષારભાઈ જોશી દ્વારા Amreli માં વસંતભાઈ ગજેરા દ્વારા સંસ્થામાં મળતી સુવિધાઓ થકી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય ઘડતર અંગેની વાત કરતા જણાવેલું હતું કે આ સંસ્થામાં સ્પોર્ટ્સ, સાહિત્ય, સાંસ્કૃતિક તેમજ અતિ આધુનિક ટેકનોલોજી સાથેનો અભ્યાસ કરવામાં આવે છે, તે ખરેખર વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ સમાન છે. શાસનાધિકારી શ્રી આશીષભાઈ જોશી દ્વારા તમામ વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવની શુભકામનાઓ પાઠવવામાં આવેલી હતી.